નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાધનપુર તાલુકાના સાથલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાધનપુર તાલુકા કક્ષાનો 75માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તાલુકા કક્ષાના સ્વતંત્રતા દિવસની સાથલી ગામ ખાતે ઉજવણી કરવામાં આવી. રાધનપુર નાયબ કલેક્ટર શ્રી નિર્ભય ગોંડલિયા સાહેબની ઉપસ્થિતિમાં આ પ્રસંગે મામલતદાર શ્રી એચ.એમ. ભગવાન સાહેબ તથા રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ પી.કે. પટેલ સાહેબ તથા પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયાબેન પટેલ અને ભરતભાઈ પટેલ તથા તાલુકા પંચાયતના સદસ્ય પરમાભાઈ પંજાલ અને સરપંચ શ્રી ઠાકોર ભાવાભાઈ અને ઉપસરપંચ શ્રી મુકેશભાઈ સાધુ તથા અન્ય મહાનુભાવો અને વિદ્યાર્થી તથા શિક્ષકો અને આચાર્યો નૈનાબેન ધંદાસ સાધુ અને આરોગ્ય અધિકારી શ્રી, પાણી પુરવઠાના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની 26મી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિનું વાતાવરણ બન્યું હતું. આ પ્રસંગે રાધનપુર નાયબ કલેક્ટર શ્રી દ્વારા રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને સલામી આપીને ગણતંત્ર દિવસની રાધનપુર તાલુકા કક્ષાની ભવ્ય રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. Reporter Prahladbhai Thakor, RTV news, Radhanpur, Patan.